ક્યાં જાવ છો?
નગરા.
હે?
નગરા રૂપોટી, નગરા ખોડું.
આ ગાડીમાં વાહનો આવે, આમ સાઈડમાં ઉતારો.
નગરા ખોડું રૂપોટી નારીજાના કલબના હોટલ.
ચા પીવી? ચા પીવી છે?
ચા પીવી પણ આય નહીં, આય નહીં, આ બાજુ, આ બાજુ.
આવો ચલો, આ બાજુ આવતા રહો. ચલો,
ઓલા ઓલા બેન કહે ના આવે, ધર્મેન્દ્રને કહે, ઓલા બેને કહે ના આવે, ઓલા શક્કરને કહે.
જો ગાડીઓ આવે છે, એક્સિડન્ટ થઈ જશે તમારું. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, આ બાજુ આવતા રહો.
હા એમ.
સુનો ને બાપુ. હા, આવી જાઓ. જો રિક્ષા આવે, રિક્ષા આવે, રિક્ષા આવે.
આને કહેજો, આના શક્કરને ના આવે.
નહીં, કોઈ નહીં આવે. અહીંયા આવતા ચા પીએ આપણે. આવો ચા પીએ, ચા પીએ.
હા, આયા ઉભરું, આયા ઉભરું, આયા ઉભરું.
હા, અહીંયા ઉપર. શું નામ તમારું?
ભાવેશ સાવલિયા.
હે ભાવેશભાઈ, કેમ આવું કરો તોડફોડ બધાને?
ભાવેશભાઈ. મને કાઢી મૂક્યો.
ભાઈએ કાઢી નાખ્યા. ક્યાં રહો છો તમે?
નગરા, અમદાવાદ, ગીતા મંદિર,
એ ક્યાં આવ્યું? ગીતા મંદિર રહો છો?
Ring road.
આ બધાને ચપ્પલથી મારો છો તમે ક્યારના?
તો મને બધા મારવા લાકડી લઈને ભાઈ.
બે દિવસથી તમે તો તોડફોડ કરો છો સર્કલ ઉપર.
હા, પણ મારી વાત તો સાંભળો.
તમે જુઓ જ ખરી હમણાં. હા,
હાંસી સુલા બનાવી ગઈ, હાંસી સુલા બનાવી ગઈ, હવન કર્યો, પૂછો હાજુ.
ગીતા મંદિર રે તમારા ઘરવાળા બધા?
મારા ઘરવાળા નહીં, મને ખબર નથી, હું એકલો રહું, સુઈ રહું આવી રીતે.
વ્યસન કરો કે દારૂ બારૂ?
સારું નથી પીતો, પહેલાં પીતો હતો.
એવું પેલા પીતા હતા
તમે હું પીવું ને એટલે તમે ઊભા ના રહો, બોલને વટી જાઉં.
એવું? અચ્છા, હા, કેવી હાલત છે તમારી?
તો કંઈ નહીં, મજા આવે મને.
મજા આવે છે
હા, ઓલ ઇન્ડિયા રાજકુમાર, તિરંગા બોર્ડર
એવું? આ રીતના તમારે કોઈને હેરાન ના કરે ને. સર્કલ ઉપર આ એક્સિડન્ટ થઈ જાય તો ક્યાં જવાનું?
કમાઈ ગયું, મરી જાય આ પર ઓલા પર. જિંદગી લડી લો.
જિંદગીમાં લડી લેવાનું એમ? એવું ના કરાય ને, એવું ના કરાય, એવું ના કરાય.
જિંદગી હે આજકડી આવી જિંદગી કે હે. બોર્ડર પિક્ચર આવ્યું, રાજખાના આવ્યું, રોટી પિક્ચર આવ્યું. તો રોટી તમે ખાવા જાવ ને મારવાનું, ખાવા જાવ ને મારવાનું.
આમાં તમે વચ્ચે નાળિયેર ફેંકતા હતા બધી ગાડીઓ ઉપર, કાચ ઉપર.
અરે એ નહીં, રોટી ખાવા જઈને મારવાનું ઢોકા લઈને. હે, આવું કોણે કીધું? ચા દઈને મારવાનું? તો પૂછો, તો પૂછી જો, ચા દેવામાં મને માર્યો તો પૂછજો.
એ રીતનું ના કરાય ને તમારે.
સાચું ખબરથી માર્યો એ તો કાલ પાંચ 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 કેરી કોણે ખાધી હતી કાલ?
આવો આપણે ચા પાણી કરીએ, આવો.
કાલ તમે નતા ને પાંચ.
ના, હું નતો.
ભાઈ બહુ સારા છે.
પણ 5 કેરી કોને ખાધી હતી મને એ જવાબ દે ને.
તમારું નામ શું કીધું?
ભાવે સાવરિયા પરમાર.
ભાવેશભાઈ. તો ભાવેશભાઈ આવું ગાળો ના બોલે. આવો
આ રહ્યું પણ લઈને ફાઇલના ફોટો પાડીને અને કરી બતાવું. ફોટો પાડ બોલો.
આવો, આપણે ચા પીએ. હાલો,
હા, ફોટો પાડો ને એક વખત મોબાઈલમાં ફોટો પાડો.
ફોટો પાડું?
હા પાડો,
પાડી લીધો જો ભાઈએ.
સાબિત થાય ને.
હા, આવો આપણે ચા પીએ. હાલો આવો, ચા પીવી છે?
ચલો, ફાટ એ આ ફાટલી કઈ ના આવ્યા છે તો હવે સાબિત કરવો દઉં. જોજો, હાંસી છે અંદર, નીચે જાઓ, હાંસી નીચે છે.
મારી જો ગાડીમાં આવું છે,
પહેલાં એક વાર સાંભળો, હાંસી નીચે છે, જાઓ.
મારી જો ગાડીમાં આવું છે
ચા બનાવે હાંસી નીચે છે, તો હાંસી મેં જોઈ લીધી જુનાગઢ.
ભાવેશભાઈ, મારી જો ગાડીમાં. હાલો હાલો હાલો.
હા હા, આવું આવું. પણ અહીંયા શું કામ અહીંયા જ કરી બતાવું સાબિત કે પવન પવન પવન, હનુમાન હનુમાન હનુમાન, ચોકો ચોકો ચોકો, કપિલે ચોકો.
તમારું ગામ કયું? સૌરાષ્ટ્ર બાજુનું લાગો છો?
જુનાગઢ રાવલપિંડી,
જુનાગઢના છો?
દોલતી સાવરકુંડલા, ગોંડલ ધોરાજી, ઉપલેટા, રાજકોટ ધોરાજી, મેંદરડા, કેશોદ, વંથલી, અધેલી અધેલી અધેલી.
તો તમે મારી બાજુના છો. હે, અચ્છા, ભલે ભલે, હાલો તમે મારી જોડે હાલો.
માં ઉભો રહો, માં મેલડી શક્તિ, પાવાગઢવાળી, પાવાગઢવાળીથી ડુંગર, ડુંગરથી જમર, જમરથી પાલો, પાલાથી મઘા, મેઘા.
હા, મારી જોડે હાલો હાલો.
ઉપર દિનેશ રામજી, શામજી રામજી, ઓર દિનેશ શામજી લાગે, શામજી લગર, મઘા લગર, પાછો દિનેશ પરસોત્તમ રામજી, પરસોત્તમ ગયો ફોલના મામા. શું કામ બીડી પીતો હતો, પીવી હતો. તો પાછો દેવજી, દેવજી સામે હું ઘઉં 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 કોને ભર્યા હતા?
હા, તમે જો હમણાં ઓલી પ્લેટ તોડી નાખી, આવી રીતના બધું નુકસાન.
પણ ઘઉં કોને ભર્યા હતા? હવે એક વખત કહી દો, ઘઉં ભરવા હું હતો તો જાઓ પૂછી આવો ઘણો ઘણો.
મને નહીં ખબર કોને પૂછવા જવું,
હે ધમા બાપુને, ધર્મેન્દ્ર જટુભા અને બલભદ્રજી બાપુ, બાપુને પૂછ્યો, બાપુ રેવા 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 શહેરમાં રેવાને પૂછી આવો.
કયા બાપ? અચ્છા, એ પછી પૂછી લો તમે. હાલો મારી જોડે અત્યારે,
તો રેવલર પેલા બોલાવો, રેવલર કે આ સાબિત છે.
હાલો ગાડીમાં જઈએ આપણે પૂછવા.
પહેલાં રેવાને બોલાવો, અહીંયા સાબિત કરી બતાવો.
આપણે ગાડીમાં જઈએ. હાલો,
પણ ના, એવું ગાડી જવું, રેવો શહેરમાં અહીંયા આવે કે આ વાત સાચી જો.
મારી જે મોબાઈલ નંબર ના હોય ને એમનો,
હા તો અમારે કઈ લેવા દેવાની, જાઓ તમે છૂટો હું છૂટો. મને એ મજા આવે, પાંચ લીમડી મજા આવે જો.
તમે તો મારી વાત સાંભળો. મારા તમે મારા ભાઈ છો એમ થોડી તમને જવા દઈશ.
એ ખાવા પીવું મળે, લુગડા મળે.
હવે તમારી વાંહે વાંહે ફરીશ.
કેમ એનું
આપણે આપણી ગાડીમાં જવાનું છે.
આ બધા તકલીફ, આ બધા તકલીફ એ નહીં, આપણે ખાનગી વાત કરી.
એ બધાને તો જવા દેવાના, આપણે બધાને થોડી લે. હાલ ખાનગીમાં વાત કરી.
એ તમે ના આવતો આ બાજુ, આ બાજુ
હા, કોઈ આવતા નહીં. હા બાજુ બોલો.
જો જો આ વાત કહો.
તમારું નામ શું કીધું તું પહેલાં એ તો મને કહો.
ભાવેશ ભાઈ કે ભાવેશ કે જયરામભાઈ સાવરિયા પરમાર.
ભાવેશભાઈ જયરામભાઈ સાવલિયા પરમાર.
સાવરિયા એટલે વેલાસમાં આવે, બરાબર? અટક દાખલા તરીકે વેલાસ, બરાબર? તો અર્જુનભાઈ, અર્જુનભાઈ.
કેવું લાગે અહીંયા હવે?
સારું.
સારું છે ને? જો આવી રીતના છે ને અહીંયા બધા રોડ ઉપર રહેતા હોય ને એવા લોકોને અમે રાખીએ છીએ. બે ટાઈમ ખાવા પીવાનું બધું ફ્રીમાં.
પછી ઘરે ક્યારે જવાનું?
ઘરે નહીં જવાનું.
કેમ?
તમારા ઘર મને કહો તો ઘરે પહોંચાડી દઈશ.
ઘર તો કીધું ખરું કે જમણ બાજુ આવ્યું, લખતર બાજુ.
ઘડીક તમે લખતર બાજુ કહો છો.
હા, કરમ જમણ આવ્યું, લખતર આવ્યું. હે, લખતર બાજુ.
તો તમે અહીંયા અમદાવાદ કઈ રીતના આવી ગયા? નહીં ખબર?
ગાડી હતી. હા, તમે આ ગાડી લાવી આવી એ ગાડી હતી.
શેમાં આવ્યા તમે?
મને ચાર જણા પછાડી લાવ્યા હતા.
મારી વાત સાંભળો, હું તમારા ભાઈ જેવો છું, દીકરા જેવો છું. મારી જોડે તમે હકીકતમાં વાત કરો, હું તમારી મદદ કરીશ.
પણ તમે મને લાયા,
તમે આવી રીતના જે રોડ ઉપર ફરતા હતા.
તમે મને લાયા નહીં એવી રીતે એ લોકો લાયા હતા.
હમ.
અને બે આપણે હું એકલો જ હતો અને ઓલા ચાર જણા હતા. ફેર એટલો ફેર આટલામાં સારો ફેર.
અચ્છા,
હું બેઠો ચાર બીજા આવે એટલે ફેર પડે કે ના પડે?
કંઈ નહીં. જો હવે અહીંયા તમારે બે ટાઈમ ખાવા પીવાની સુવિધા છે સારી. અહીંયા આપણે બધાની સેવા કરવાની, બરાબર?
એ ક્યાં ના, હું કંઈ ના પાડું? જો અહીંયા કોઈકની ગાયું ખાવી એ કે અહીંયા જે બે ટાઈમ ભાર બે ખાતી પછી જવાબ આવે તો
બરાબર ને? પણ તમે મને છે ને તમારું આખું નામ સરનામું વ્યવસ્થિત કહેજો. તમે ગોળ ગોળ કહો ને તો મારે તપાસ બી કેવી રીતના કરવી?
પણ મારા ભાઈનું નામ દેવો હે, એનો છોકરો રવિ મિલિટરીમાં એસઆરપીમાં, એ ઘરે ગાડી લાવ્યો હતો, બરાબર?
હે,
એ ગાડી હું આવ્યો હતો, ચોખ્ખો જવાબ. તમે જે ગાડી લાવી એ એસઆરપી છે, આમ આવી એસઆરપી છે, હે જુઓ તો એસઆરપી સાહેબ જુઓ તો.
એવું નથી કહેતો, મારી વાત સાંભળો. હમણાં તમે ક્યાં હતા? બાપુનગર ચાર રસ્તા. તો તમે કેવી હાલતમાં હતા? બધું તોડફોડ કરતા હતા ત્યાં, બધી ગાડીઓ વચ્ચે રોડ ઉપર બેસી ગયા હતા. આ તમે આ પેન્ટ કપડાં તમારા કેટલા બાંધેલા હતા, તાર ને બધું, આ બધું સારું લાગે?
આ બધું મને નહીં દુખતું
હા, આ પણ એ સારું લાગે? તમે સારા ઘરના થઈને પછી આવું કરવાનું?
આ હાલ આ હાલ.
એ થઈ જશે, જો એ બધું સારું થઈ જશે. આપણે દવાખાને બતાવી દઈશું, તમારે જે તકલીફ હોય ને બધું અહીંયા થઈ જશે. પણ તમે કેવી હાલતમાં હતા, એ કેવી ખરાબ હાલતમાં હતા, એ સારું લાગે? તમે બધાને પથ્થર મારતા હતા, નારિયેલ છૂટા મારતા હતા ચાર રસ્તા ઉપર.
મને મારવા આવે, મારે નહીં, મને મારવા આવે દાખલા તરીકે હું
કોઈ તમને મારવા ના આવે, મારવા આવે?
ચા પીવા જઈને હરિયો બતાવે, અહીંયા સાબિત કરી બતાવું. અહીંયા કંઈ કીધું હતું?
હે, મારવા આવ્યા તમને?
હા, કીધું હતું, મેં સાબિત કર્યું હતું કે મને હરિયો માર્યો હતો, તો હું ભાઈ કહું તો હું હમણાં એમ કહું કે હાલો સમુદ્રનો ભેગો ચોપડો લઈ લઉં તો કેવું થાય?
કંઈ વાંધો નહીં,
ચોપડો બધું લખાણ હોય
કંઈ વાંધો નહીં. આપણે તમ તારે અહીંયા રહો. આપણે ભાવેશભાઈ નામ ને તમારું? હવે અહીંયા બે ટાઈમ ખાવા પીવાની બધું સુવિધા છે ને, તો આપણે શાંતિથી ભગવાનનું નામ લેવાનું, બરોબર? તમે મને એડ્રેસ આપશો ને તો હું તમારા ઘરની તપાસ કરીને તમે આપણા ઘર પરિવાર સુધી તમને પહોંચાડી દઈશ.
તે એડ્રેસ જ ને ચોખ્ખું નામ ને મારું નહીં, બોર્ડમાં તો લખેલું હોય ને મોદી ભાવે છે. અને હમણાં નારાયણ ખેતા હે, પછી ભલા નારાયણ ખેતા હે, પછી મોહન હોય, મોહન ખેતા, ખેતા બોલ, પછી ખેતા હરજી, હરજી બોલ, પછી મોહન નાનજી, મોહન નાનજી, મોહન લખું, પછી સામે શિવો માવજી, હા ખેતા બોલ.
કોઈ વાંધો નહીં. હાલો, ભલે ભલે ભલે, વાંધો નહીં. હાલો, હવે મારી વાત સાંભળો. હવે જમવાનું હમણાં મંગાવી દઉં, જમીન તમે થોડી વાર સૂઈ જાઓ.
પણ એ
અત્યારે રાતના 10:30. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે ભાવેશભાઈ નામ છે એમનું, અને છેલ્લા 2-3 દિવસથી બાપુનગર ચાર રસ્તાની આસપાસ પથ્થર લઈને બધાને મારવા માટે દોડતા હતા. અત્યારે તમે આગળ જેમ વિડીયોમાં જોયું તે રીતના એમની માનસિક સ્થિતિ થોડી ગંભીર લાગી રહી છે એમને. પરંતુ કહેવાનો એટલો મતલબ છે કે રોડ રસ્તા ઉપર જે પણ આ લોકો તમને દેખાય તો લોકો એમને મારવા માટે દોડ્યા હતા. બે લાકડી લઈને એમને પણ નજરે જોયું કે બે જણા એમને મારવા માટે દોડતા હતા, અને લોકોને એવું લાગે છે પોતે દારૂ પીને આવી રીતના હેરાન કરતા હશે, બધું તોડફોડ કરતા હશે, સરકારી મિલકતને નુકસાન કરતા હતા. પરંતુ અમે લોકોને જાણ થતાં તાત્કાલિક અમે સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને કહીને કે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો, કારણ કે એ ભાઈ જે પણ એડ્રેસ આપી રહ્યા છે એ અમને થોડું ઓકવર્ડ લાગી રહ્યું છે. જુનાગઢ પાસે કહે છે, ભાવનગર પાસે કહે છે, લખતર પાસે કહે છે. તો આ વિડીયોના મારફતે એમનું પરિવાર મળી જાય એવું લાગી રહ્યું છે. તો તમારા શેરિંગથી ઘણા લોકોના પરિવાર મળી ગયા છે અને ભાઈને આ રીતના જોઈને અમને ઘણું બધું દુઃખ લાગી રહ્યું છે. ક્યાંય ને ક્યાંય માનવતા કોઈને મતલબ દેખાતી નથી કે એને કે રોડ રસ્તા ઉપર આવી રીતના અમને મારવા માટે રોડ ઉપર બધા દોડતા હતા. ખૂબ જ મને આજે ખરાબ લાગ્યું કે બે જણા અમને લાકડી લઈને મારવા માટે દોડતા હતા, કે એમને માનસિક સ્થિતિ ખરાબ હોવાના કારણે એ ભાઈ આવી કન્ડિશનની અંદર હતા. તો આ વિડીયોના મારફતે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડી દો અને એમને પરિવાર સુધી મિલન કરવા માટે તમારા મદદની જરૂર છે, તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દો, તો જેથી એમનો પરિવાર મળી જાય. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.